નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ મિલકતોના કેટલાક ધારકો ચાલુ વર્ષ સહિત પાછલા વર્ષોનો બાકી ટેક્સ વારંવારની તાકીદ છતાં ભરતા નથી, ત્યારે પાલિકા તંત્રએ આવા બાકીદારો સામે લાલ આંખ કરી સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. લુણાવાડા નગરના ચારકોશિયા નાકા વિસ્તારમાં દસ દુકાનો સીલ કરવામાં આવી છે.